મેલડી બોલતી છું દિનેશ. તો જે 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 વાર્તા લઈને આવ્યું છે ને પૂરું ન કરું તો હું મોરાલની મેલડી બોલી નકો ભાઈ. સભાવાળું મારો મેલડીનો રોમ બોલતો હશે ને કદાચ જો અને દિનેશ તમારી જીત ના લાવું તો મારું નામ મેલડી નહીં લે ભાઈ. જો આખું કામ હોમું બેઠું હોય ને નમતી ના આલું તો મારું નામ જેરું નહીં લે. સભાવાળું બરોબર મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું લે. અને જે ખૂંટ માર્યો છે ને જો આજ ખૂંટી અને ગભે મેલે ને પાછા ના કાઢું તો મારું નામ જરૂર નહીં. સભાવાળું મારો ઈશ્વર કે છે દુનિયામાં જેવું છું, જે સપનું પડ્યું છે ને પૂરું ન કરી આલું તો મારું નામ જરૂર નહીં ભાઈ. અને મોરાલ તો મોરાલ, પણ જો કદાચ જિગ્નેશ મૂકે, જો જગત મુખ દિનેશ નું નામ ના ગવરાઈ નોખો તો મારું નામ જરૂર નહીં લે. સભાવાળું મારો ઈશ્વર કે છે કે વાપરે અને મને હાલતાય આવડે છે કનું. દુનિયામાં જેવું છું બોલું ને બનાવવા વાળી હું માતા છું ભાઈ. બોલ ભાઈ, જે ગોમથી છે પૂછવા માટે ટોકન લેવું પડે ને બાકી તમારે મોનતા મોની હોય તો મોનતા પૂરી કરી દેવાની બસ. 53મો દાડો બોલતી નહીં અને 52 દાડા બને ને 32 એ ખોલીને ન વાતો કરો તો મારું નામ જરૂર નહીં. હે બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક રાખજો ભાઈ. બોલો ભાઈ આગળ. શેન ભવાની બત્રીસી માતા કોસુ ભાઈ. બોલ ભાઈ.
2019માં નસ કોની છે કોની?
નસ તો સુકણી પણ ઘણી છો
દવાખાનું બાકી નથી.
ડોક્ટરની છે બેબલીની જરૂર નહીં, કરધણી છો તમારે. માતા કોસુ ભાઈ. જો જગત નો વખો હોય ના મટાડું તો મારું નામ જરૂર નહીં. તકલીફ મટી જાય. કોણની ન સુકણી છે વપરાતું નહીં.
તમારા બોલે છે.
તમરા ચાલુ ના ચાલુ જ છે, કોઈ બંધ થયા નથી. કોઈ દવા બાકી રાખી નથી.
બરાબર.
કોઈ દવા બાકી નહીં રાખી.
જમાનો ભગવાન કે છે ને વેળાએ જેવું કુશું કે મનોમન ટેક લેજો, જાતો કહેતી નહીં તેતરી બોલું ચોતરી મોનાળો બોલતી નહીં તેતરી ડાળા થતા તો કોણની તકલીફ મટી જાય, ટમરા બોલતા બંધ થઈ જાય ને કમ્પ્લીટ હોભળાવા મળે તો માતા કે તમારે કરવું મટી જાય. જો આશીર્વાદ છે મારા. રેડી? હું મારું નામ માતા નહીં. ભાઈ આ બાજુ અવાજ નહીં. 3 વર્ષથી દવાખાના ભરી ભરીને થાચત. કેટલાનું દવાખાનું કર્યું? કાંટો જ નથી રાખ્યો. છે ગોમના છે કોટાવાડ પાટણ જોડે. તમે પેલા વિષ્ણુભાઈ એલસીબી વાળા છે, શું થાય? તમે વચલી પાર્ટી છો, એ બીજી પાર્ટી છે. હે કહું છું 3 વર્ષથી તકલીફ હશે અને 3.5 દાડા ના મટાડું તો મારું નામ માતા નહીં. શું થતું તું? જમોન અટકાતી હતી. હવે વાય લે ઉપર છે, ઉભો રે, ઉભો રે, બસ. શું નામ છે? કેટલા વર્ષથી જબાન અટકાતી હતી? જન્મથી. જન્મથી બોલતો નતો, અટકાતો અટકાતો હતો. અને કેટલા દાડા મટી ગયું? 5 રવિવારમાં ભાઈ અટકાતો હતો, જન્મથી તકલીફ હતી, મટી ગઈ. શું નામ છે?
કુલદીપ. દિનેશ. બોટ.
નાતે અટક
કલબી.
ક્યાં ગામનો?
બોટ.
બોલ બોલ, એકડી બોલ બોલ. આ કેતો હશે કે સ્કૂલમાં એકડી ને હોય આયા ભુવાભાઈ એકડી.
1, 2, 3, 4, 6, 7, 8, 9, 10.
ભલે.
જન્મથી તકલીફ હતી ને મટી ગઈ. સભાવાળું તમારી જે મોનતા મોની હોય કરી દેજો. રેડી? ઘરે ગોગાને પૂજો ખાલી એટલું કહીશ. ચાલો કનુ હાથમાં દૂધની ચા છે, પણ વેળાએ હું મોરાલની માતા ધીજ મારીને બોલું ને ટોળામાં બોલું. દીકરો આવ્યો હોય ને બાપાને કેન્સર હોય ને ગળાને કેન્સરની ગોઠ હોય તો મોનજુગ દુનિયામાં મોરાલના રજવાડાની માતા બોલી ભાઈ. કે નાતનો પટેલ હોય, બાપાને કેન્સર હોય, કીમોથેરાપી કરાઈ નો હોય, નમ મટ્યું હોય ને ગોઠ વધી હોય, આવો મારો ભગવાન કે છે. આવું હું શેન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. કેન્સર વાળા ભાઈ, દીકરો આયલો હોય, બાપો ઘેર હોય, લઈજો. જો દુનિયાના ખૂણેથી હગું ન કરાઈ આલું તો મારું નામ જરૂર નહીં. બે અગરબત્તી બેબલીના નામથી ચાલુ રાખશું, 3 મહિનાની ટેક રાખશું, દુનિયાનો વખો મટી જશે એટલું હું મોરલની માતા કહું છું. ચલો ભાઈ આગળ 8, 9, 10. સભાવાળું મારો ઈશ્વર કે છે અને બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું ભાઈ. જગતમાં જે વસ્તુ બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ. બોલો બોલ ભાઈ, કેટલા મહિના થયા? 4 મહિના. ચીવ કોમ પીલુડા નાતે પંડ્યા. મજા થઈ ગઈ? કોમ ધાર્યા પૂરા થયા? થાય છે ને થવાના છે. મૂળ મજા થઈ કે નથી એમ? 4 મહિના બાધાથી સારું થયું કે ન થયું? કેમ કે જગતમાં જેવું શું વર્ષોની છગન બાધા હાલતી નહીં. મટે 4 દાડા મટી જાય, ન મટે 4 વર્ષે નો મટે. ઠીક છે, એટલે પછી હેડ્યા હોય હેડ્યા હોય એ વાત નહીં આપણા પાસે. કે હું માતા બોલી છે ને દીવો કરાયો છે જે એ દીવાવાળીને બેહાડીને પૂજવી પડશે. પણ હજી તમારા 2 કોમ પડે ને 2 કોમમાં ચૈતર મહિનો આવતો તો પાર પડી જાય, એટલે આ માતા બેહાડીને પૂજજો, આટલું હું જેવું કહું છું.
દારૂ મેળવો હોય હાથ મેલ ક્યાંથી દારૂ નહીં પીવું. ભાઈ હાથ રાખ હોય, હા હું જ રાખશે. બોલ, આજથી દારૂ નહીં પીવું. આજથી દારૂ મૂક્યો અને આજથી મેલડી પીવા ના હાલતી. મેલડી બોલ, આજથી પીવા ના હાલતી. બસ તાણે હવે ગોતડે નહીં ઉતરે દારૂ. જા. અને કોનો નંબર કે ભુવાજી દારૂ મૂકવો હશે પણ મૂકાતો નહીં, કીધું હાથ મેલ. અને પેલા અમુક ને પકડી પકડીને લાવે, હું હાથ મેલવાનું કહો તો હાથ ન મેલે. પાસ થઈ જાય છે આશીષ છે મારા. હું બોલી છું બે કોમ પાર પડે એટલે જેવ કે તાર કરવું. બોલો ભાઈ. હે છે કોમના રાધનપુર. રાતે શું જોવડાવવાનું તું બોલો. એના પ્રમાણે તમારું કોમ ધારો, ઈ કોમ પાર પડે એટલે માતા કે તમારે કરવું. એકાદું કાર્ય ધારો કે આ ભુવજી મોરાલવાળી માતાએ આ વાત કીધી, આ વાત સાચી હોય તો મારું આ કામ ધારેલું છે ને આ કામ પાર પડે એટલે માતા મોરાલવાળી કે મારે કરવું. અને જગતને કહું છું મોરાલવાળી પર ધીજ મેલવાની કે આ ટોપો થાય તો મારી મોરાલ જાવું, આ કોમ થાય તો મોરાલ પગ મૂકવો ને આ કોમ થાય ને મોરાલ જઈને પર શરી કરવી. એવી ધીજ મેલજો. સમય બનશે જો ઘડિયું બનશે ને બોલીને બીજું બોલવા વાળી હું માતા નહીં શકાય કે હું એમ બેઠા જો 500 કિલોમીટર ધીજ મેલીને આયા હોય ને તો હું પૂરું કરીને આલવા વાળી માતા છું. સભાવાળું ઘરે બેઠા મોનતા મોની હોય ને ઘરે બેઠા મનોમન બાધા લીધી હોય, શ્રદ્ધા લીધી હોય તોય મટાડવા વાળું જેવું છું ભાઈ. કારણ કે ના ભીના વાર્તાનું છે એ દુનિયાના ખૂણે ખૂણેથી હું હોભળવા વાળો જેવું છું કે તમે સદી ઉપર ટેક મેલ્યો ને સદી ઉપર ધીજ મેલ્યો ને તમારું ટોપું પાર પાડે એટલે જેવ કે તમારે કરવું. બોલો ભાઈ આગળ ભરાઈ નો. ચલો ભાઈ આગળ બોલો ભાઈ. કરજો પોણી ફૂલ આવશે તો મારા સદીના આશીષ છે. 3 મહિના પછી મને પૂછે, એના વગર માતા પર ટેક મૂકી જાય ત્યારે આ કોમ થાય એટલે પછી હું બોલી મારો ઈશ્વર કે છે ને વેળાએ હું જેવું કહું છું ભાઈ. બોલો ભાઈ. ગરધણી છો ચમ માતા કહું છું.
શું તકલીફ છે? કે દુનિયામાં જેવું છું દેવ વખો આ ભાઈ કશું નહીં. અને કોઈ ભુવો જેવું દુઃખ કાઢી હાલત મારો આ ગાડી પણ ધૂણવું નકોમું છે. વખો નહીં ભાઈ, ભાઈ ડખો છે, ઝઘડા છે, કજિયા છે, માથાકૂટ છે, મારકૂટ છે, હા હો છે, બીજું કોઈ લોબુ છે નહીં. આ શું ખોટું હે કે કોઈ શરીરનું દુઃખ ખરું? કોઈ દુઃખ નહીં તારે. આવું હું શીન ભવાની બત્રીસી માતા કહું છું. સારું છે, પગલા પાડી નાખશું, ચિંતા છે મટાડી જ નોશું ને પછી ધીરજ રાખજો હો. કેમ કે બાપા બાધાઓ ઘણી છે, મટ્યું હોય અમે તમને કઈ આવું છે, પણ ઓયથી ઉઠ્યા હોય એટલે તો ગાડીઓ પેલી પડી હોય, જાવું છે નહીં. આવ આવ્યું કનુ કાકાનો નંબર લેતો હતો તમે તમારે ઘરથી કઈ કીધું કે વિશાલ હશે હું બોલ ભાઈ. પણ તકલીફ ભાઈ દેવની વાત મટાડું, માથા ભારે માણસો છે રીતે મટાડવા? હે પણ હાથે એ તો જય હાથે છે ને આ હાથે છે. તો એ મારો ઈશ્વર કે છે, હું મોરલની માતા કહું છું, મનોમન ટેક રાખજે ને પૂરું ના કરું તો મારું નામ જરૂર નહીં. વિશ્વામેલ જા બત્રીસી માતા કહું છું, હું હોમ ઉપાડી લે. મારી મેલડી મારી જહુભાઈ એવું કહે છે કે ભાઈ ભાઈ કોઈ તકલીફ નહીં, કોઈ થતું નહીં. હમણાં લે છોકરો આય હોમ જરૂર નહીં. શું અટક છે તમારે? પ્રજાપતિ છે વા, પણ વાઘના ભેળું રહેતું હોય એટલે વાઘ અને પાળેલા કૂતરા જેવું હોય. 3.5 લાખ રૂપિયા પચાપુરી જીરાના, હે 3200 ના ભાવનો મોણિયો રહેશે થરાદ વાવ. હે.